આ વિડીયોમાં આપણે જાણીશું કે કઈ કઈ ઔષધિઓ ઘીમાં ઉમેરવાથી આપણે આયુર્વેદિક ઉપચાર કરી શકીએ છીએ અને એની કોઈ પણ આડઅસર થતી નથી. ઘી પ્લસ ઔષધિ એટલે શુદ્ધ આયુર્વેદિક ઉપચાર. દેશી ગાયનું ઘી એટલે એ જ પદાર્થ કે જે શરીરમાં ઔષધીયના ગુણોને આપણા શરીરમાં ઊંડાણ સુધી લઈ જાય છે અને રોગને જડમૂળથી દૂર કરે છે. એટલે કે દેશી ગાયનું ઘી એ દરેક ઔષધિ માટે વાહક તરીકે કાર્ય કરે છે. દેશી ગાયના ઘીમાં હળદરને મિક્સ કરવાથી એ ઔષધિ તરીકે કાર્ય કરે છે. અત્યારના સમયમાં નાના અથવા મોટા લોકોને ઘૂંટણના દુખાવામાં વધારો હોય છે, તો એમની માટે આ મિશ્રણ ખૂબ જ ઉપયોગી છે. આપણી ત્વચાને ચમકદાર બનાવવા માટે આ ઔષધિ મિશ્રણ ખૂબ જ ઉપયોગી છે. રાત્રે દેશી ગાયના દૂધમાં ભેળવીને પીવાથી શરદી અને ઉધરસ કાયમી દૂર થાય છે. દેશી ગાયનું ઘી અને અશ્વગંધા મિક્સ કરવાથી એક સારી ઔષધિ તરીકે કાર્ય કરે છે. મહિલાઓ અને પુરુષમાં જે નબળાઈ હોય છે એને દૂર કરે છે અને આપણા નર્વસ સિસ્ટમને મજબૂત બનાવે છે અને ટનિક તરીકે કાર્ય કરે છે. દેશી ગાયના ઘીમાં અદરક પાવડર ઉમેરવાથી એ એક જ સારી ઔષધિ તરીકે કાર્ય કરે છે. આ મિશ્રણથી આપણા પેટ ઘટાડવામાં મદદ થાય છે અને પાચન શક્તિમાં ખૂબ જ વધારો થાય છે. શરદી, પેટ દર્દ અને ગેસ જેવી સમસ્યાઓથી રાહત મળે છે. દેશી ગાયના દૂધમાંથી બનાવેલું 100% શુદ્ધ અને વલોણા પદ્ધતિથી બનાવેલું ઘી માટે નીચે આપેલી સ્ક્રીન ઉપરના નંબર પર કોલ અથવા મેસેજ કરીને તમે મંગાવી શકો છો. નમસ્કાર, જય ગૌ માતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારા પરિવાર સાથે શેર કરો અને આવનારા અવનવા વિડીયો માટે સબસ્ક્રાઇબ કરો.